અરે, આ દીપડો તો ઘરની અભેરાઈ ઉપર ચડી ગયો. જંગલના ખૂંખાર પ્રાણીઓ ગામડામાં ઘરોમાં ક્યાં ક્યાં ઘૂસી જાય છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ dhari પાસેના જળજીવડી ગામની, જ્યાં રાત્રે દીપડો ગામમાં ઘૂસ્યો અને ગામમાંથી એક ઘરમાં ઘૂસી અને ઘરની કાંધી ઉપર ચડી ગયો. મિત્રો, કાંધી વિશે કદાચ નવી પેઢી જાણતી ન હોય, પણ ગામડામાં જે જૂના ઘરો હોય છે એમાં વાસણો રાખવાની અથવા તો એ પ્રકારની વસ્તુઓ રાખવા માટે અભેરાઈ બનાવવામાં આવે છે. પણ આ અભેરાઈ ઉપર દીપડો શું કરે છે? આખી વાત વિગતે જો સમજીએ તો દીપડો ધારીના જળજીવડી ગામમાં ઘૂસ્યો અને ગામમાં ઘૂસીને એમણે શેરીમાં જે રઝળતા અબોલ જીવો હતા એમનો શિકાર તો કર્યો અને પછી તોરમાં એ એક મકાનમાં ઘૂસ્યો અને મકાનમાં ધમાસાણ મચાવી અને અભેરાઈ ઉપર ચડી ગયો. પછી એમને વન વિભાગની ટીમે ટ્રાન્ક્વેલાઇઝ કરીને જે બેભાન કર્યો, તમે જુઓ આ ટીમની પરિસ્થિતિ કેવી હશે. ખૂંખાર પ્રાણી કે જે બેભાન છે, પરંતુ એમના મનમાં પણ એવી શંકા તો જરૂર રહે કે કદાચ આ દીપડો જાગી જાય તો. અને દીપડાને હાથથી સ્પર્શ કરવો આપણને વિડીયોમાં જોઈને રોમાંચ થાય, પણ આ દીપડો જુઓ કેટલો કેફમાં છે, એ બિલકુલ કોમાવાળી પરિસ્થિતિમાં છે કે હલનચલન કરી શકે એમ નથી. બાકી જો એમને હોશ હોય તો એ ભલ ભલાનો ખો ભૂલાવી દે એવી એમની ઝડપ, એવી એમની તાકાત અને એવી એમની સ્ફૂર્તિ હોય છે. તો ગીરના ગામડામાં આ પકડાયેલા દીપડાને ટ્રાન્ક્વિલાઇઝ કરી અને જસાધાર ખાતે એનિમલ કેર સેન્ટરમાં વન વિભાગની ટીમ દ્વારા લઈ જવાયો છે. હું આપને જણાવી દઉં કે dhari અમરેલી જિલ્લાનું ગામ છે અને જસાધાર એ ધારીથી તમે તુલસીશ્યામ જતા હો તો એ રોડ ઉપર આવતું જંગલ ખાતાનું મહત્ત્વનું થાણું છે, જ્યાં એનિમલ કેર સેન્ટર છે. હવે ગામના જ લોકો આ દીપડો ગામમાં કેવી રીતે આવ્યો અને એમણે શું કર્યું એ વિશે જણાવે છે, એમના જ મોઢેથી સાંભળો.
તે દોઢ વાગ્યે દીપડો ઘરી ગયો હિંમતભાઈ રવજીભાઈ રામાણી. ત્યાં પાડીને મોઢું માર્યું, પાડી બસે એમ નથી. પછી ત્યાંથી આવ્યો આપણે ઘેરે, આપણે પાછળના ડેલે બે ત્રણ વખત માથા મારી ત્યાં નીકળીને પાલા ઉપર ગયો. પાલા ઉપરથી મેં કીધું બળો લઈને જોવા ગયો તો ત્યાંથી સીધી દોઢ દીધી મારે સામે, દાદા સામે.
દાદા મેળી
પછી દાદા અમે અડી દીધી, હું સીધો ગયો આગળ આમ વારવા, તો સીધો ઓલી ડેલી અમે દોઢ દીધી એટલે દાદા બચી ગયા અને સીધો કર્યો ઘરમાં. ઘરમાં કર્યો એટલે સીધા વાહ વાહ જઈને અમને બસાવ્યો.
બાવન બંધ
અને એક આપણે ઘોડીના બસ્સાને એકને થોડીક ઈજા કરેલી છે, એ પણ બસે એમ નથી. અને આવી આવી રીતે વારંવાર ઈજા દીપડા કરતા રહી તો આની સરકારશ્રીને આવક શું છે, આની કાંઈ આવક છે?
ખેરે છે.
આનો ક્યાંક બંદોબસ્ત યોગ્ય રીતે કરે, નકર પછી એનો વન વિભાગનું પ્રાણી વન વિભાગમાં રાખે.
એ એટલી આપણી સરકારશ્રીને વિનંતી છે કે આ પ્રાણી એનું એનામાં રાખે, આપણામાં કરવા ન દે, એનું એનામાં ને આપણું આપણામાં. સરકારશ્રીને વિનંતી છે કે અવારનવાર આવા આવા હુમલા બને. આ ત્રીજી વખત અમારી ઘીરે ત્રીજી વખત આ હુમલો છે વરસમાં. ત્રણ વખત તો કૂતરા ઉપર એટેક કરેલો વારંવાર, પણ આવી રીતે માણા ઉપર એટેક કરશે તો આને જવાબદાર હું? આ માણા દાદા આજ જ બચી ગયા, નહીંતર આનું કરવાનું હું? સરકારશ્રીને વિનંતી છે કે આના યોગ્ય રીતે પગલાં લે અને વન વિભાગનું પ્રાણી વન વિભાગમાં જ રાખે જંગલની અંદર. મુનાભાઈ ધીરુભાઈ રામાણી, ગામ જળજીવડી, તાલુકો dhari, જિલ્લો અમરેલી.
અને આ કરુણ દ્રશ્ય છે ગીર ગઢડા નજીકના કોદિયા ગામનું, જ્યાં દીપડાએ ફળિયામાં રમી રહેલી ચાર વર્ષની એક બાળકી ઉપર હુમલો કર્યો. કાળજાના કટકા જેવી ચાર વર્ષની આ માસૂમ બાળકી, એમણે તો કદાચ વિચાર્યું પણ નહીં હોય કે ફળિયામાં એ રમતી હશે અને દીપડો આવશે. એમના મા બાપ પણ એમને બચાવવા માટે દીપડાની પાછળ દોડ્યા, પણ ક્યાં ચાર વર્ષની બાળકીનો માસૂમ દેહ અને ક્યાં ખૂંખાર દીપડો. દીપડાએ એમના ઉપર એવો હુમલો કર્યો કે બાળકીના રામ રમી ગયા. ગીરની આસપાસના ગામડાઓમાં દીપડાનું આવવું અને લોકો ઉપર હુમલા કરવા એ હવે વારંવાર બનતી ઘટના બની ગઈ છે અને એના કારણે ગામના લોકોમાં ભારે રોષ પણ જોવા મળે છે. કારણ કે ગામડાનું જે જીવન હોય છે એ મોટા ભાગે શહેરોમાં જે પ્રકારની સલામતીની વ્યવસ્થા મકાનોની ફરતે હોય છે એવું હોતું નથી. શહેરોની તો બંધ સોસાયટીમાં કોઈ બહારના શ્વાનો પણ ના ઘૂસી શકે અને ત્યાં ચોકીદાર હોય છે. ગામડાના જે ઘરો હોય છે ઘણી બધી વખત એ સીમમાં વસનારા લોકો પણ હોય છે કે જેમની આસપાસ કોઈ એવી ચોકિયાત કે એવી જે સુરક્ષાની ગ્રીલ કે રેલિંગ્સ હોતી નથી. વન્ય પ્રાણીઓ ત્યાં આસાનીથી આવી જાય છે અને બાળકો ત્યાં બહાર રમતા હોય તેમને ઉઠાવી જાય છે. આવા જે દીપડા હોય છે એમને પછી વન વિભાગ દ્વારા પકડવામાં તો આવે છે, પરંતુ એમને એકને પકડો ત્યાં બીજો, બીજાને પકડો ત્યાં ત્રીજો, આ દીપડાઓનું આવી રીતે હુમલા કરવાનું ઘટતું નથી. અને આ કંઈ પહેલી ઘટના નથી. તમે અખબારોમાં રોજ જોતા હશો કે દીપડાના હુમલા સતત થતા રહે છે. વન વિભાગની ટીમો દીપડાને પકડવા માટે પાંજરા મૂકે છે, એમને ટ્રાન્ક્વલાઇઝ કરે છે અને એમને ઉઠાવી અને પછી જે સાસણ પાસેનું દેવળિયા સફારી પાર્ક છે કે એમને જે જેલ કહેવાય છે એમાં દીપડાને રાખવામાં આવે છે. પરંતુ દીપડા જંગલ છોડીને ગામોમાં સતત આવી રહ્યા છે. ગીરના સેંકડો ગામોમાં દીપડા તો શું, સિંહોની પણ અવરજવર રોજિંદી બની ગઈ છે. તમે જુઓ આ જંગલનો રાજા કેવી રીતે ગામડામાં લટાર મારી રહ્યો છે. ખરેખર આ એમની પ્રકૃતિ નથી, પરંતુ જે સંજોગો અત્યારે છે એમાં સિંહો વ્યાપકપણે આવી જાય છે અને આ દીપડા તો જ્યાં ત્યાં જોવા મળે છે. તમે જુઓ આ રાજુલા પાસે થોડા જ સમય પહેલાં એક હોસ્પિટલમાં એક રૂમમાં આવી રીતે દીપડો ઘૂસી ગયેલો. તમે જોજો એ કેવી રીતે એ જે ઓરડો છે જે દેખાઈ રહ્યો છે દ્રશ્યમાં એમાંથી બહાર આવે છે અને આ કેટલું જોખમી પણ છે, ગમે તેના ઉપર હુમલા કરી શકે છે. તો દીપડાથી બચવું આમ પણ બેહદ મુશ્કેલ હોય છે.
અને સિંહો પણ જે રીતે અત્યારે ગામડામાં આવે છે અને લોકોના ઘરની સાવ બિલકુલ બાજુમાં આવી જાય છે અને ક્યારેક તો એવું બને છે કે લોકો એમની બિલકુલ નજીક હોય છે, નાના બાળકો, સ્ત્રીઓ, વૃદ્ધાઓ અને આ બધાની નજીકમાં જ ખૂંખાર ડાલામથ્થો આવે ત્યારે હુમલાના ચાન્સીસ વધી જતા હોય છે. તો ગીરના જે લોકો છે એમની ફરિયાદ છે એ ખોટી નથી. આ એક મોટો પ્રશ્ન છે અને આ કો એક્ઝિસ્ટન્સ છે. મનુષ્ય અને સિંહો વચ્ચે સંવાદિતા સર્જાય એ જરૂરી છે, પણ આ જંગલી પ્રાણીઓ જે છે એ અને મનુષ્યો આ બંને વચ્ચેનું જે નિકટતા છે એમાં કોઈક વનતંત્ર દ્વારા વ્યવસ્થા એવી હોવી જોઈએ કે જેથી કરીને આ પ્રકારની ઘટનાઓ ઉપર વહેલામાં વહેલું એમનું નિયંત્રણ હોઈ શકે અને આ વન્ય પ્રાણીઓના કારણે ગ્રામ્ય લોકોનું જે જીવન છે એમના ઉપર જોખમો જે છે એ ઓછા થાય એ જોવાની એમની ફરજ છે. રાજુલા પાસેનું રામવાવ ગામ છે, હવે ત્યાં તો રોજિંદા સિંહો આવે છે. હવે જુઓ ત્યાં રહેનાર વ્યક્તિ એમની વ્યથા કેવી રીતે વર્ણવે છે.
અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના રામપરા બે ગામે સિંહો અવારનવાર ગામની અંદર ઘૂસી અને આઠ આઠ દસ દસ અને બાર બારના ટોળા સાથે ગામની અંદર આવી અને ગાયો અને ભેંસોના મારણ કરે છે. વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ જાતના પગલાં લેવાતા નથી. વન વિભાગને જાણ કરવા છતાંય એ લોકોથી તરફથી કહેવામાં આવે છે કે અમારે સ્ટાફ ઘટે છે. સ્ટાફ ઘટે તો એમાં ગામ લોકોની શું ભૂલ છે? એટલે અમારી માંગ એવી જ છે કે તમે સ્ટાફ વધારો અને ગામ લોકોની જે મુશ્કેલી છે એને ઓછી કરો. સિંહ દેશની શાન હોય પણ શાન જંગલમાં શોભે, એ રેવન્યુ વિસ્તારમાં ન શોભે. અમારો આ વિસ્તાર ઔદ્યોગિક અને રેવન્યુ વિસ્તાર છે. ઔદ્યોગિકમાં અમારા ગામના યુવાનો નોકરીએ જતા હોય, ખેતીવાડીમાં જતા હોય. અવારનવાર એવું પણ બને છે કે કોઈ ગલીમાંથી સિંહ રાતના સમયે આવી જાય અને કોઈ મોટરસાયકલ લઈને આવતું હોય અને એને તરત જ એને કરવું પડે, કોઈ પણ ઇલેક્ટ્રિક થાંભલે અથવા ગમે ત્યાં સડી જવું પડે છે. તો ઉપર ઇલેક્ટ્રિકના વાયર હોય, નીચે સિંહ હોય, તો માણસ જાય તો જાય ક્યાં? તો અમારે આજે ગ્રામ પંચાયત દ્વારા વનમંત્રીને પણ રજૂઆત કરેલ છે લેખિતમાં. તો વનમંત્રી અને ફોરેસ્ટ વિભાગને અમારું એટલું જ કહેવું છે કે વહેલી તકે અમારો આ પ્રશ્નનું નિરાકરણ લાવો અને સિંહ અહીંથી હટાવો. ન હટાવો તો અહીંના સ્થાનિક લોકોને નોકરીમાં રાખી અને સિંહ ગામની અંદર ન આવે એવી તમે અમને આશા રાખું છું.